હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાંજના થાય છે. તો રાજુને આપણે આજે એકલા ઘરે મૂકીને હવે અમે લોકો જઈ રહ્યા છીએ અઠવાડિયા માટે બહાર. તો અત્યારે હવે અમે લોકો તૈયાર થઈ ગયા છે અને વરસ દિવસ પછી અમે લોકો જઈ રહ્યા છે મારા મમ્મીની આ, બરોબર? તો અમે તૈયાર થઈ ગયા છે. રાજુ નથી આવતા. કાં નથી આવતા તમે?
ના થાવ, મારે અહીંયા નથી.
એમને અહીંયા જ રહેવું હે, એમને નથી આવવું. એ તો ક્યારેક ક્યારેક વચ્ચે જાય છે એટલા માટે અમે લોકો નથી જતા. વરસમાં એકાદ વાર જ જાય. તો હવે જાય. અહીંયા ઠેલા અમારે આમ જુઓ કેટલા ઠેલા તૈયાર થયા છે. હું તમને બેક કેમેરા કરી બતાવું. તો આ બેગ તમે જોઈ શકો છો. અહીંયા નમસ્વી તૈયાર થાય છે. અને આ જોઈ લ્યો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 બેગ છે અમારે. 8 બેગ તૈયાર થયા છે. 8. અહીંયા નમસ્તે ઠાકોરજીને પગે લાગી રહ્યા છે. Bye bye Raju. તો રાજુ અત્યારે રિક્ષા ગોતવા માટે જાય છે. રાજુ એમ કે અહીંયા જ રહેજો એમ કે. તો અઠવાડિયું પણ આપણું રસોડું હવે બંધ રહેશે. તો રસોડાને સરસ મજાનું વાઇન્ડ અપ કરી દીધું છે. એમ તો રાજુ છે એટલે વાંધો ન આવે. આ બેન તૈયાર થઈ ગયા છે. રસોઈ તો રાજુ બનાવશે એમ પોતાની, એટલે વાંધો ન આવે. હવે તૈયાર થઈ ગયા છે. અત્યારે હવે લઈ આવશે રાજુ રિક્ષા, એટલે આપણે રિક્ષામાં બેસીને જાશું. તો ક્યાં જવાનું છે નમો આપણે? ગામડે, મામાના ઘરે. એ પણ કેટલા ટાઈમ પછી? હે, એક વર્ષ પછી અમે લોકો ગામડે જાય, બરોબર? અહીંયા રાજુ બેનને પૈસા દે છે નવા વર્ષના.
નવા વર્ષના.
નવા વર્ષના.
ના લે.
નવા વર્ષના પૈસા આપી રહ્યા છે બેનને, કેમ કે બેન હવે પાછા નથી આવવાના એટલા માટે પૈસા બેન નથી લેતા, રાજુ દઈ રહ્યા છે પૈસા.
મૂકી દો તમે.
ફ્રેન્ડ્સ, અમે લોકો રિક્ષા બેસી ગયા છે બે બહેનો. અમને ઘરેથી રિક્ષા નહોતી મળી એટલે અમે લોકો રસ્તા ઉપર આવી અને અત્યારે રિક્ષામાં બેસી ગયા છે. બીજા ઠેલા રાજુને નમસ્વી લઈ આવે છે અને અમે બે બહેનો બેસી ગયા ને. આજે મૂકવા વાળું બી કોઈ નહોતું એટલા માટે, બાકી તો આમ ગાડી લઈને મૂકવા આવે, પણ આજે કોઈ નતા એટલા માટે. આપણે અઠવાડિયા સુધી રાજકોટને બાય બાય કરી દઈએ. અઠવાડિયા પછી આવશું ફરીથી રાજકોટમાં. ત્યાં સુધી બાય બાય રાજકોટ. જો રિક્ષામાં બેસી ગયા છે અમે, હવે જઈ રહ્યા છે બસ સ્ટેશન.
અમે લોકો હવે આવી ગયા છે રાજકોટના બસ સ્ટેશનમાં. આજે તો નથી માણસો, ઓછા હે, કેમ કે બધા જવાવાળા તો દિવાળી પર વયા જાય ને, અમારા જેવા હોય એ અત્યારે જાય દિવાળી પછી, દિવાળી પર. તો એ છે ઓમ તો આમ. આ રાજકોટનું બસ સ્ટેશન આવી ગયું. હવે બસ આવશે, 8:45 વાગે આવશે બસ અમારે. કેશોદ રાજકોટ આવશે. અહીંયા 6, 4, 5, 6 નંબર ઉપર ઊભી રહેશે, એટલે અહીંયા મૂકી દે બેગ આપણે. ફાઇનલી અમારી બસ આવી ગઈ છે. આજે બસ બહુ લેટ આવી છે, અડધો કલાક લેટ થઈ છે. ચાલો, હવે આ બસમાં બેસવાનું છે આપણે. ફાઇનલી બસ આવી ગઈ છે. હવે આપણે બસમાં બેસી ગયા છે. અહીંયા આગળ જ છે, અહીંયા. હા ભાઈ, હવે હા, એમાં તમે બે બેસી જાઓ, હું અહીં બેસી જાઉં. તો ચાલો, ફાઇનલી હવે આપણે બસમાં બેસી ગયા છે. આ બાજુ. હા, તારું કિસ્મત જ એવું, તું રાજકોટ આવે એટલે સીટ બગડેલી હોય, બરાબર? કીર્તિનું કિસ્મત કાળું. હા, આજે એટલી બધી પબ્લિક. બેસી ગયા હવે. રાજુને કહીએ કે હાલો તમે, તો રાજુ નથી આવતા, ના પાડે આપણા ભેગા આવવાનું. તો એ રાજુ અહીંયા ઊભા ઊભા પણ બાય બાય ટાટા કરે હે. ને આ છે રાજકોટનું બસ સ્ટેશન. જોઈ લો. ખાલી ખમ પડ્યું છે અત્યારે તો, દિવાળી વહી ગઈ. બસ હવે બસ સ્ટેશનમાંથી નીકળી ગઈ છે. મને ઠંડી લાગે છે ને, એટલે મેં હવે શાલ ઓઢી લીધી છે. તો થોડીક જ વારમાં રાજકોટ તો થોડીક જ વારમાં હે ને અમે ચોટીલા પહોંચી જઈશું. પવન ઠંડો ઠંડો છે ને એટલે મેં શાલ ઓઢી લીધી છે. થોડુંક તમને ઝાંખું ઝાંખું દેખાતું હશે, કેમ કે બસમાં થોડી લાઇટ છે. બહારની લાઇટ હોય ને એનું થોડું ઘણું તમને દેખાય. આપણે શાલ ઓઢી લીધી છે એટલે છોકરીઓ ક્યાંય નહીં આવે ઘરે ગઈ. ચાલો મળીએ સીધા આગળ. અહીંયા બસ ઊભી છે આ હોટલે અત્યારે. મેં લઈ લીધી આ સ્પ્રાઇટ પીવા માટે. છોકરીઓ તો હુવે, એમને કાંઈ ખાવું નથી. તો આવી ગયું છે બરોડા બસ સ્ટેશન. કેટલા વાગ્યા એ તો ખબર નથી અત્યારે, પણ સવાર થવા આવ્યો છે. અત્યારે બરોડા બસ સ્ટેશનમાં બસ આવી ગઈ છે. હવે અહીંયાથી સીધી બસ જશે ભરૂચ ને અમને ઉતારશે નર્મદા ચોકડીએ. તો અહીંયા પાર્ક કરશે બસ. પછી અહીંયાથી અહીંયાના પેસેન્જર સુરતના ભરશે, પછી સીધા આપણે હવે ભરૂચ મળશું. ફ્રેન્ડ્સ, તો સવારના 5 વાગી ગયા છે. અમે લોકો જીએનએફસી યાની કે નર્મદા ચોકડી પહોંચી ગયા છે. આમ હમણાં અમારે ગાડી લેવા આવશે, પણ અમે અહીં ઊભા છીએ નર્મદા ચોકડી. આવે પછી જાય. આ બે જણી અહીંયા ઊભી છે. હવે અહીંથી જવાનું છે આ બાજુ. આમ બસ હવે બધી આમ જાય છે, ઝાડેશ્વર ચોકડી બાજુ નથી જતી, એટલે અમને અહીં ઉતારી દીધા. મારી હાલત જો ઉતરેલા મોઢાની જેમ છે. કાલ રાતના બેઠા હે, હજુ તો ઘરે ક્યારે પહોંચશું એ ખબર નથી, બરોબર. હવે અહીં ઊભા હે, અહીંયા ઊભા હે અમે લોકો 5 વાગે. 7 વાગી જશે ને? 7, લગભગ 7 વાગી જશે, ઘરે પહોંચશું. ચાલો મળીએ આગળ રસ્તામાં. તો ચાલો, ફાઇનલી અમે લોકો હવે ગાડી લેવા આવી હતી. અમે લોકો એમાં બેસી ગયા છે અને ઘરે જઈ રહ્યા છે. અને આ રસ્તામાં હવે ધૂળ ઉડે છે કે ધુમ્મસ છે એ ખબર નથી પડતી. આ તમે જોઈ શકો છો. જો ગામડાના રસ્તા આવા હોય, આ જોઈ લ્યો. સરસ મજાના સૂરજ દાદા ઉગી રહ્યા છે. સામે પણ થોડા ઝાંખા દેખાશે, આગળ હું તમને બતાવીશ. એક વર્ષ દિવસ પછી અમે લોકો ગામડે યાની કે મમ્મીના ઘરે જઈ રહ્યા છે, તો એની ખુશી તો કાંઈ અલગ જ હોય. જો સામે સૂરજ દાદા દેખાઈ રહ્યા છે. આજે અમે લોકોએ જોયું કે સૂરજ દાદા ઉગે છે. બાકી રાજકોટમાં ક્યારે સૂરજ દાદા ઉગે, ક્યારે આથમી જાય, ખબર જ ન પડે. સવારથી ઘરમાં ને ઘરમાં હોય એટલા માટે. તો ચાલો હવે આપણે મળશું સીધા આગળ.
કેવા સુમસાન રસ્તા છે, સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે આગળ. થોડાક ખાડાવાળા રસ્તા છે ને, એટલે કેમેરો હલી જાય છે એટલા માટે. તો ચાલો, હવે આપણે મળશું સીધા આગળ. રહીને એટલા દિવસ હું તમને ગામડાનું વ્યૂ બતાવીશ, બરાબર?
આજે જ આવ્યા હતા.
આવા ઘરો હોય ગામડાના, જોઈ લો. આવા ઘર હોય.
એક્ઝેક્ટ વર્ષ પછી જાય.
હવે આમ બીજો ગામમાં જવાય. હવે અહીંથી ટર્ન, અહીંથી હવે વળી ગઈ અમારી ગાડી. હવે જાહું બાજુ. હવે નદી આવશે, હું તમને નદી બતાવીશ.
ના. અરે દાદા ગામડે
કેવડો રસ્તો છે, કેવો રસ્તો છે.
રસ્તો.
દો દો, અમે તમને બતાવો.
ના, એ તો કેવા કડવા કડવા લાગે.
જોયું? આવી રીતના રસ્તા હોય ગામડાના. જોઈ લો તમે. હા.
મારા
હા, નદી આવી ગઈ.
આવી ગયું.
હા, આવી ગયું અમારું ગામ. કૂતરા બી આવી ગયા હવે. આ જો, આવો રસ્તો છે. આવી ગયું ગામ. હવે ગામડે પહોંચી ગયા. હવે આપણે ઘરે જઈશું.
ત્યારે
આવી ગામડાની ગલી ગલી હોય, શેરીઓ હોય, આવી ગામડાની આવી શેરીઓ હોય. માણસો બધા જવા માંડે શેરી. હવે આવી ગયું અમારું ઘર. ગલી જ દેખાય. આ શું છે? આવી ગયું હવે ઘર અમારું ગામ.
ગયા છે.
ચાલો, ઘર આવી ગયું. આ અમારું ઘર છે.
માય નાવ ખાતી.